તો ભાવનગરની સરકારી શાળામાં શિક્ષકોની અછત છે. જેસર તાલુકાની માતલપર સરકારી શાળામાં બે જ શિક્ષકો છે. બે શિક્ષકો થકી ચાલે છે શાળામાં ધોરણ નવથી બારમાં શિક્ષણ કાર્ય. શાળાના વહીવટી કાર્ય સાથે શિક્ષણ કાર્ય કરાવવું મુશ્કેલ છે. સરકારી શાળામાં એક શિક્ષક સંભાળે છે એકસો બત્રીસ વિદ્યાર્થીઓને. માતલપર સરકારી શાળામાં પાંચ શિક્ષકોની પડી રહી છે ઘટ. અનેકવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છતાં સ્થિતિ ઠેરની ઠેર છે.
અને એકસો ને આડત્રીસ વિદ્યાર્થીઓની વચ્ચે માત્ર બે જ શિક્ષક છે. અને અત્યારે પ્રોબ્લેમ એવો છે કે અત્યારે એક તો પરીક્ષા શરૂ છે અને શિક્ષકોની પૂરતી ઘટ છે. તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી કે અમારી શાળાની અંદર જેમ બને એમ તાત્કાલિક ધોરણે શિક્ષકો નવા ભરતી કરો. અને અમારા જે આ બાળકો જે ભણે છે અત્યારે દસ, અગિયાર, બાર, એની આ બે મહિના પછી બોર્ડની પરીક્ષા આવે છે, તો આ લોકો આ જે વિદ્યાર્થીઓ છે એના ભવિષ્યનું શું?
અંદર શિક્ષકોની પાંચ શિક્ષકોની કુલ ઘટ છે, કારણ કે મહેકમ છે એ આ શાળામાં કુલ સાતનું છે. ધોરણ નવથી બારમાં કુલ એકસો ને એકત્રીસ વિદ્યાર્થીઓ છે અને એની સામે પાંચ શિક્ષકોની ઘટ છે અને બે શિક્ષક કાયમિક છે. અને આવનારા સમયમાં એક મહિનાની અંદર બોર્ડની એક્ઝામ આવી રહી છે અને સિલેબસ પણ ધોરણ દસ અને બારનો છે એ બાકી છે, તો સીધી અસર છે એ બાળકોના શિક્ષણ ઉપર થવાની છે. જો ટૂંક સમયમાં ભરતી ભરતી નહીં કરવામાં આવે તો બાળકોના રિઝલ્ટ, એના પરિણામ ઉપર છે એ ઘણી બધી ઊંડી અસર થઈ શકે છે.
આ નિશાળની અંદર બે શિક્ષકો જ છે. બાકી અત્યારે પરીક્ષા હાલે છે. અત્યારે શિક્ષકો ઓલા છોકરાને ભણવા માટે બહુ તકલીફ થાય છે અને પરીક્ષા હાલે છે. બત્રીસ એકસો બત્રીસ છોકરા છે. હવે આ છોકરાની માટે બહુ તકલીફ પડે છે. અત્યારે આ નિશાળની અંદર હાલ બે શિક્ષક અને પટ્ટાવાળાના કોઈ પગાર નથી, છ મહિનાથી પગાર નથી કરેલા.